સુરતમાં ભાજપના કોર્પોરેટર રેશમા લાપસીવાલાની સતર્કતાને લઈને સસ્તા અનાજની દુકાનમાં રેડ કરવામાં આવી હતી, જેમાં અનેક ખુલાસાઓ સામે આવ્યા છે. અહીં દુકાનમાં વેપારી દ્વારા ગ્રાહકોને સરકારમાંથી ઓછું અનાજ આવે છે તેમ કહીને છેતરપિંડી આચરવામાં આવી હતી. સુરતના કોર્પોરેટર રેશમા લાપસીવાલાને આ અંગે જાણ થતાં તેમણે દુકાનમાં જઈ સરપ્રાઇઝ ચેકિંગ કરતા વેપારીની પોલ ખોલી પાડી હતી. ત્યારે કોર્પોરેટર દ્વારા આ અંગે પુરવઠા અધિકારીને જાણ કરવામાં આવતા રેડ પાડવામાં આવી હતી, જેમાં દુકાનદારની ચોરી પકડાઈ ગઈ હતી. મહત્વનું છે કે લાંબા સમયથી આ વેપારી ગરીબ લોકોના નામના અનાજની ચોરી કરતો હતો, ત્યારે વધેલો અનાજનો જથ્થો કોને આપવામાં આવતો હતો તેને લઈ તપાસ હાથ ધરવામાં આવી છે.
સોમવારના રોજ મારે ત્યાં મારા વિસ્તારના અમુક બહેનો અને ભાઈઓ આવેલા હતા. એક ભાઈ વિકલાંગ હતા અને એક બેન જે હતા, જેનો પરિવાર, જે પરિવાર છે એ પરિવાર ખૂબ જ જે જરીકામ કરતું હતું એવો પરિવાર હતો. અને એમને મને કીધું કે આવી રીતનું જે અનાજ છે, અમને જે 20 કિલો અનાજ મળવું જોઈએ એની જગ્યાએ અમને માત્ર 10 કિલો અનાજ અમને મળે છે કે 11 કિલો અનાજ અમને મળે છે. એટલે મેં બીજે દિવસે સરપ્રાઇઝ વિઝિટ કરી અને મેં એમને પૂછ્યું કે કઈ રીતનું તમે અનાજ આપો છો? ત્યારે એમને કીધું કે જે સરકાર દ્વારા અમને અનાજ આપવામાં આવે છે એ જ અનાજ અમે નાના વર્ગના જે લોકો છે, જેને સરકાર તરફથી સરકારી અનાજ મળે છે એવી રીતે આપીએ છીએ. એટલે જે પહેલાં લોકો આવેલા હતા એ પણ ત્યાં અમુક બીજા લોકો પણ હતા. એટલે મેં રેશનની બુક માંગી કે ભાઈ, કઈ રીતે તમે અનાજ આપો છો? એમાં પૂરેપૂરું જે ચાર વ્યક્તિ હતા તો ચાર વ્યક્તિનું 20 કિલો અનાજ, 20 કિલો અનાજની સામે થંબ એ પ્રમાણે કરેલા હતા, પણ એને આપેલું 11 કિલો અનાજ. બીજા એક બેન હતા, એને 40 કિલો, એના 10 જે પરિવારના લોકો છે એ 10 પરિવારના લોકો માટે 40 કિલો અનાજ હોય છે, પણ 40 કિલોની જગ્યાએ માત્ર 20 કિલો અનાજ મળતું હતું. એટલે સરકાર, જે કેન્દ્ર સરકાર છે અને ગુજરાત સરકાર છે, ભારતીય જનતા પાર્ટીની સરકાર દ્વારા નીચે સુધી અનાજ પહોંચાડવામાં આવે છે, પરંતુ આવા રેશનિંગના જે પરવાનેદાર છે એના કારણે નીચે સુધી આ અનાજ નથી મળતું. અને એના માટે મેં કલેક્ટરમાં અને જે અમારા ઝોન, જે ચોક ઝોન લાગે છે એમાં પણ મેં ફરિયાદ કરી હતી.